રાજ્ય સરકારો દ્વારા અમલમાં મુકાતી કલ્યાણકારી યોજનાઓનું જ્યાં વધુ પડકારજનક સ્થિતિ હોય ત્યાં યોગ્ય અમલીકરણ થાય અને જ્યાં ઓછી પડકારજનક સ્થિતિ હોય ત્યાં ઓછું અમલીકરણ થાય. શું તમે એવું ક્યાંય જોયું છે? તો જુઓ આ રિપોર્ટમાં. પાલનપુર નગરપાલિકા દ્વારા બનાવાયેલ હમીરબાગ આશ્રય ગૃહના આ દ્રશ્યો જુઓ. કેપીઆર એજન્સી સંચાલિત આ આશ્રય ગૃહમાં બે મોટા રૂમમાં સો બેડની વ્યવસ્થા હતી, પરંતુ મોટાભાગની તમામ બેડશીટ એકદમ ખરાબ અને ફાટેલી હાલતમાં જોવા મળી. પંખાઓના પાંખિયા પણ વળેલા હતા. જે થોડા ઘણા પંખા ઠીકઠાક સ્થિતિમાં હતા તેની સ્વિચ ખરાબ નજરે પડી હતી. બંને રૂમોની દિવાલો પર જ્યાં જુઓ ત્યાં પાનની પિચકારી અને ગંદકી જ ગંદકી નજરે પડતી હતી. આ તો માત્ર ટ્રેલર હતું. વધુ નરકાગાર સ્થિતિ તો ટોયલેટ બાથરૂમની હતી. અહીં ટોયલેટ માટેના શોષકુવા ભરાઈ ગયા હોવાથી ટોયલેટ ઉભરાઈ રહ્યા હતા. એટલું જ નહીં, પાણી પણ માત્ર ચાર વાગ્યે આવતું હોવાથી દિવસ દરમિયાન પાણી વિના લોકો સ્નાન પણ ન કરી શકે તેવી વિકટ સ્થિતિ જોવા મળી હતી. એજન્સી કે પાલિકા દ્વારા રસ્તાઓ પર સૂઈ રહેતા લોકોને આશ્રય ગૃહમાં મોકલવા કોઈ ખાસ ઝુંબેશ પણ ચલાવાતી નથી. આ અંગે અહીંના સ્થાનિકોએ નામ નહીં આપવાની શરતે જણાવ્યું હતું કે આવી એજન્સીઓને ખોટા ખોટા બિલ પાલિકામાંથી પાસ કરાવવામાં જ રસ હોય છે. ઘરવિહોણા લોકોને આશ્રય મળે કે ન મળે તેનાથી તેમને રતિભાર પણ ફરક પડતો નથી.
રાજ્ય સરકાર દ્વારા દરેક શહેરોની અંદર રેન બસેરા બનાવવામાં આવતા હોય છે. પાલનપુર શહેરની અંદર પણ નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે વર્ષ બે હજાર વીસમાં અહીંયા રેન બસેરા બનાવવામાં આવ્યું હતું. પાલનપુરના હમીરબાગ વિસ્તારમાં આ જે જોઈ રહ્યા છો એ પાલનપુરના હમીરબાગમાં આવેલ આ રેન બસેરા છે. આપ જે જોઈ રહ્યા છો હાલ બે લોકો અહીંયા રેન બસેરાની અંદર બેઠા પણ છે. સાથે સાથે આ પંખા છે અહીંયા એમની સુવિધા માટે, એ પંખા પણ તૂટેલી હાલતમાં જોવા મળે છે અને ક્યાંક ઊંધે લાગેલી હોય એ પ્રમાણના દ્રશ્યો પણ છે. ટ્યુબલાઇટો પણ અહીંયા છે. ટ્યુબલાઇટો પણ હાલ એકાદ બે ચાલુ હોય અને બીજી અન્ય ચાલુ હોય એવું દેખાતું નથી. સાથે સાથે અહીંયા જે શ્રમિકો જે આવતા હોય છે એમના માટે જે સુવિધા હોય છે, સુવિધા માટે અહીંયા વાત કરીએ શૌચાલય અને બાથરૂમની, તો આજે શૌચાલયની જે દિવાલો છે એની ઉપર પાનની પિચકારીઓ મારેલી જોવા મળે છે. સાથે સાથે અહીંયા જે ગંદકીનું પ્રમાણ પણ બહુ મોટા પ્રમાણમાં જોવા મળે છે. અહીંયા જે રેન બસેરામાં જે શ્રમિક પરિવારો આવતા હોય છે એમને આ ગંદકી જોઈ અને ખરેખર એમના સ્વાસ્થ્યને નુકસાન કરતા હોય એવું હાલ તો આ દ્રશ્યો પરથી જોઈ શકાય છે. આપ જે જોઈ રહ્યા છો હાલ એ આ શૌચાલય છે. શૌચાલયની પરિસ્થિતિ કેવી છે એ પણ આપ જોઈ શકો છો. શૌચાલયના દિવાલો છે એની ઉપર પાનની પિચકારીઓ મારેલી છે અને શૌચાલય પણ બંધ હાલતમાં હાલ જાણે હોય એવું દેખાઈ રહ્યું છે. અહીંયા કોઈને શૌચાલય કે પાણીની જો જરૂર પડે તો ચાર વાગે જ પાણી આવે છે. ચાર વાગે પાણી આવે તો એ લોકો શૌચાલય જઈ શકે છે અને જો ચાર વાગ્યા બાદ અહીંયા એ લોકોને પાણી પોતે ભરવું પડે છે. આપ જે જોઈ રહ્યા છો એ આ હોલની અંદર પચીસ જેટલા બેડ છે, એની અંદર પચાસ જેટલા જે લોકો રહી શકે એ એની વ્યવસ્થા છે. સાથે સાથે વાત કરીએ તો આજે બે હજાર ને વીસમાં લાખોના ખર્ચે જે આ બનાવવામાં આવ્યું છે રેન બસેરા, એની હાલત અને એની જાળવણી અહીંયા જે રહેતા જે સંચાલકો છે, સંચાલકો કહી રહ્યા છે કે અમે જાળવણી કરીએ છીએ, પરંતુ અહીંયા જાળવણીનો અભાવ લાગે છે. અહીંયા સાફ સફાઈની વાત કરવામાં આવે તો સાફ સફાઈ પણ જોવા નથી મળતી. સાથે સાથે જે અહીંયા લાઇટના બોર્ડ છે એ બોર્ડની પીનો પણ અહીંયા આપ જે જોઈ શકો છો એ આ બોર્ડની પીનો પણ અહીંયા તૂટેલી હાલતમાં છે. બીજા રૂમને આપણે જોઈશું. આ બીજો એક રૂમ છે હોલ, એ હોલની અંદર પણ પચાસ જેટલા બેડ છે અને આ બેડની અંદર પણ આપ જે જોઈ રહ્યો છો દ્રશ્ય પ્રમાણે એ પ્રમાણે કઈ હાલતમાં બેડ પડ્યા છે એ પણ જોઈ શકાય છે. સાથે સાથે આ જે પાણીનું જગ પડ્યું છે લોકોને પીવા માટે, આપ જે જોઈ શકો છો એ જગની અંદર પાણી છે કે નહીં આપણે ચેક કરીશું. હાલ તો જો કે આ જગની અંદર પાણી છે. અમીરબાગની અંદર આ જે shelter હાઉસ આવેલું છે એ કેપીઆર એજન્સીને આનું કામ આપવામાં આવ્યું છે અને અહીંયા સંચાલય મેનેજર જે અક્ષય માળી છે એવો પણ અહીંયા હાજર છે, પણ એવો કેમેરા પર કશું કહેવા માટે તૈયાર નથી, કારણ કે મારે મારા એજન્સીને પૂછવું પડશે. એટલે કે કહી શકાય કે આ જે ગરીબ અને નિરા નિરાધાર અને જે શ્રમિક પરિવારો છે એમની કોઈની ચિંતા છે જ નહીં. અહીં કોઈને કશું એમના માટે કશું પડ્યું જ નથી. આપ જે જોઈ રહ્યા છો એ આ આખા shelter હોમની આપ જે પરિસ્થિતિ બતાવી એ પરિસ્થિતિ જોતા અને પાછળના ભાગમાં જે શૌચાલયનું જે કુવીઓ છે એ પણ ઉભરાઈ રહી છે. સંચાલકોને પૂછ્યું તો એ લોકો કહે છે કે અમે નગરપાલિકાની અંદર આ લાઇટ માટે અને શૌચાલય માટે મહિના પહેલાં રજૂઆત કરી છે, પણ આપ જે સ્થળ ઉપર જોઈ રહ્યા છો એ ગંદકીનું સામ્રાજ્ય, અહીંયા ગરીબ અને શ્રમિક પરિવારોને જાણે કોઈને કશું પડી જ નથી. દિનેશ રાણા, rakhewal પ્લસ માટે બનાસકાંઠા.
આટલું જોયા બાદ તમને થતું હશે કે એક પોઈન્ટ બ્યાસી લાખની વસ્તી ધરાવતા પાલનપુર જેવી જ સ્થિતિ બધા જ શહેરોના આશ્રયગૃહોની છે. આ પ્રશ્નનો જવાબ શોધવા rakhewalની ટીમ જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત આ ખોખરા આશ્રય ગૃહ પહોંચી તો અહીં પ્રવેશતા જ ઘર જેવી અનુભૂતિ થવા લાગી. અહીં parking, office, garden, kitchen, play area, mineral water, સ્વચ્છ ટોયલેટ બાથરૂમ જેવી અનેકવિધ સુવિધાઓ જોવા મળી. અહીં રાજવી રૂગનાથપુરા સખી સંઘ મંડળ સંસ્થાના કર્મચારીઓ તેમજ એએમસીની ટીમ દ્વારા શહેરમાં ચોવીસ કલાક ડ્રાઈવ ચલાવવામાં આવે છે અને ઘરવિહોણા નિરાશ્રિતોને શોધી આવા આશ્રય ગૃહમાં રાખવામાં આવે છે.
હાલમાં ખોખરા આશ્રય ગૃહમાં એંશી, જ્યારે અમદાવાદના કુલ બત્રીસ આશ્રય ગૃહોમાં અંદાજિત ત્રણ હજાર જેટલા નિરાશ્રિતો સહારો મેળવી રહ્યા છે. અહીં એક ટાઈમ મહાનગરપાલિકા તો બે ટાઈમ સેવાભાવી સંસ્થાઓ ભોજન પહોંચાડે છે. અહીં મહિલાઓ પણ રહેતી હોવાથી તેમની સુરક્ષા માટે મહિલા સ્ટાફ સહિત સીસીટીવી કેમેરા સમગ્ર બિલ્ડિંગ પરિસરમાં ગોઠવાયા છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે જો અમદાવાદ જેવી ગીચ વસ્તી ધરાવતી મેગા સિટીમાં આશ્રયગૃહોનું યોગ્ય મેનેજમેન્ટ થઈ શકતું હોય તો પાલનપુર જેવા મધ્યમ શ્રેણીના શહેરની પાલિકા કેમ આશ્રયગૃહોનું યોગ્ય મેનેજમેન્ટ નથી કરી શકતી?
મારું નામ હિનલ સોલંકી છે, હિતેશ કુમાર. હું રાયપુર અમદાવાદથી આવી છું. મારા સાસરી તરફથી થોડી પ્રોબ્લેમ હતી એટલે હું અહીંયા આવી છું. અહીંયા જમવાની, રહેવાની બધી સુવિધા બહુ સારી છે. અહીંયા જે માણસો છે એ પણ બહુ સારા છે.
કેટલા દિવસથી અહીંયા છો?
અહીંયા હું મહિનાથી છું.
વ્યવસ્થા અહીંયા બધી સારી છે?
હા, અહીંયા બહુ સારી છે. ફેસિલિટી પણ સારી છે, સુવાની, રહેવાની, જમવાની બધી રીતે. અહીંયા જે કામ કરે છે એ લોકો પણ અમને બહુ સપોર્ટ પણ કરે છે સારી રીતે.
આ જગ્યા મહિલાઓ માટે સેફ છે એમ?
હા, બહુ સેફ છે.
અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઝોન વાઇઝ અહીંયા ડ્રાઈવ ચાલતી હોય છે, જેમાં દક્ષિણ ઝોનમાં અમે ડ્રાઈવ કરીને અહીંયા આશ્રય ગૃહમાં આશ્રિતોને લાવતા હોય છે. હવે આ આશ્રય ગૃહમાં ફક્ત અ, એવું નથી હોતું કે બહારથી જે લોકો જોઈને આવે છે, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમારી સંસ્થા દ્વારા સતત ડ્રાઈવ કરવામાં આવે છે, જેમાં સવારે સાતથી બપોરના બે વાગ્યા સુધી કન્ટિન્યુઅસ ડ્રાઈવ ચાલે છે. એના દિવસની વાત કરવામાં આવે તો બપોરે બેથી રાતના નવ વાગ્યા સુધી ડ્રાઈવ કરવામાં આવે છે. પછી રાત્રે પણ ડ્રાઈવ કરવામાં આવે છે દસથી રાતના બાર વાગ્યા સુધી. એટલે ત્રણ ટાઈમ ડ્રાઈવ કરીને અમે અ, આશ્રિતોના જે લોકો નિરાધાર છે, બહાર ફૂટપાથ પર સૂતા હોય, એ લોકોને અમે સમજાવીને આશ્રય ગૃહમાં લાવીએ છીએ. એમાં ઘણા ચેલેન્જીસ પણ આવતા હોય છે, તો અમે વહીવટી તંત્ર અને પોલીસની મદદ લઈને પણ અ, અમે આશ્રય ગૃહમાં આ લોકોને, જે ઘરવિહોણા લોકો છે એમને શિફ્ટ કરીએ છીએ. શિફ્ટ કર્યા પછી અ, એ લોકોનો અમે અનુભવ પણ શેર કરીએ છીએ એમની સાથે. અ, પહેલાં જે લોકો ફૂટપાથ પર રહેતા હોય અને અંદર આશ્રય ગૃહમાં આવ્યા પછી એ લોકોના જે જીવનમાં પરિવર્તન થયું છે એ પણ ખૂબ સરસ એ લોકોએ અનુભવ રહ્યો છે કે અહીંયા આવ્યા પછી એમને સારી હૂંફ મળી છે. અહીંયા આવીને એ લોકોને સ્વચ્છતા પ્રત્યે એ લોકો વધુ જાગૃત થયા છે. તો એક પ્રકારે એમને ઉત્તમ અ, અ, સુવિધાઓ પણ અહીંયા મળી રહી છે.
અહીંયા આશ્રય ગૃહ છે. અહીંયા નિરાધાર લોકો, જેમના ઘર વિહોણા હોય, એ લોકો અહીંયા રહે છે. એમાં બા છે, બેન છે, બરાબર, ઉંમરલાયક દાદા છે, ભાઈઓ છે, બધાને અમે રાખીએ. એમના પોતાના પરિવારની જેમ અમે સાચવીએ, અમારો જ પરિવાર હોય એ તમને સાચવીએ છીએ. ત્રણ ટાઈમ જમવાનું પણ આવે છે. સવારે નાસ્તો, સમોસાનો નાસ્તો આવે, બપોરે પેકેટ આવે, પછી સંસ્થા તરફથી દાળ ભાત શાક રોટલી આવે, સાંજે એમસીનું જમવાનું આવે. બધાને અમે પરિવારની જેમ રાખીએ છીએ. એમને કંઈ બી તકલીફ હોય તો સામેથી પૂછીએ કે ભાઈ, તમને કંઈ તકલીફ છે? તો એમને કંઈ બી તકલીફ હોય તો અમે એમને મદદ કરીએ છીએ. અને અમારી બેન બી સારા છે, અમારા સંચાલક બી સારા છે, અમારા મેનેજર બી સારા છે.
આખરે કેમ પાલનપુર સહિત બનાસકાંઠા જિલ્લાની બધી જ નગરપાલિકાઓમાં સરકારના કરોડો રૂપિયા વ્યર્થ જઈ રહ્યા છે? શું અહીંના જવાબદાર સરકારી બાબુઓને મન ગરીબ, નિસહાય, નિરાશ્રિતોની કોઈ જ કિંમત નથી?
આ સ્ટોરી કેવી લાગી તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ રસપ્રદ સ્ટોરી જોવા rakhewal પ્લસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો તેમજ હા, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી આપને નિયમિત નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.